જામકંડોરણામાં રવિ કૃષિ મહોત્સવ યોજાયો. વિકાસ સપ્તાહ અંતર્ગત તાલુકા પંચાયતના પ્રમુખ અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવ. આ મહોત્સવની ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી. આ તકે રાજકોટ જિલ્લા દૂધ સંઘના પૂર્વ ચેરમેન ગોવિંદ રાણપરિયા, કૃષિ વૈજ્ઞાનિકોએ પ્રાસંગિક ઉદ્બોધનો કર્યા. પ્રગતિશીલ ખેડૂતોએ તેમના પ્રતિભાવો રજૂ કર્યા. આ તકે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પશુપાલન તેમજ ખેતી વિષયક વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી. પ્રાકૃતિક ખેતી, ડ્રોન, ઝટકા મશીન સહિતના વિવિધ સ્ટોલની ખેડૂતોએ મુલાકાત લીધી. ઉપસ્થિત ખેડૂતોએ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના કાર્યક્રમને વર્ચ્યુઅલી નિહાળ્યો હતો. આ પ્રસંગે રાજકોટ જિલ્લા દૂધ સંઘના પૂર્વ ચેરમેન ગોવિંદ રાણપરિયા, તાલુકા ભાજપ પ્રમુખ અશોકસિંહ વાઘેલા, મહામંત્રી ગૌતમ વ્યાસ, રાજકોટ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેન કંચન બગડા, તાલુકા પંચાયતના પ્રમુખ મીરાબેન દેસાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય હરસુખ પાનસુરિયા, સુરેશ દેસાઈ તેમજ બાવનજી બગડા, માર્કેટયાર્ડના chairman Jasmat Koyani, vice chairman Chandubha Chauhan સહિતના આગેવાનો તેમજ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ખેતીવાડી અધિકારી સહિતના અધિકારીઓ તેમજ ખેડૂતોએ હાજરી આપી હતી. અહેવાલ મનસુખ બાલધા, lokarpan.